વિદ્યાર્થી મિત્રો, આપણે બે દિવસ પહેલાં કુંવરબાઈનું મામેરું સંપાદક ચંદ્રશંકર ભટ્ટ અને પૂર્ણિમા ભટ્ટમાંથી પ્રેમાનંદ વિશે વાત કરી અને મામેરું નામના પ્રેમાનંદના આખ્યાનની વસ્તુ સંકલના વિશે વાત કરી. આજે આપણે મામેરું નામના આખ્યાનમાં પ્રેમાનંદે પાત્ર નિરૂપણ કેવું કર્યું છે એની વાત કરીશું. તો મામેરુનું પાત્ર નિરૂપણ અથવા તો તમારી ભાષામાં પાત્રા લેખન. પ્રેમાનંદ બહુ સરસ કથાકાર છે અને પ્રતિભાવંત સર્જક છે. આપણો મધ્યકાળનો મહાકવિ કહીએ છીએ આપણે. એટલે સ્વાભાવિક જ એના જે પાત્રો છે એ બિલકુલ આપણને સ્વાભાવિક લાગે છે, સજીવ લાગે છે અને ચૈતન્યથી ધબકતા. સજીવનો અર્થ જ એ. મામેરુનું મુખ્ય પાત્ર નરસિંહ મહેતા છે. સમગ્ર આખ્યાનમાં નરસિંહ મહેતાનું પાત્ર એક નિર્લેપ, નિષ્કામ એવો ભક્ત અને એક વત્સલ પિતા, એ બે રૂપે આલેખાયું છે. નરસિંહનું ભક્ત સ્વરૂપ એ એનું દ્વિજ સ્વરૂપ છે. દ્વિજ એટલે ભાભીએ મેણું માર્યું, વનમાં ગયો, રાસ દેખાડ્યો, આ પછીની પરિણિત પ્રજ્ઞાવાળો નરસિંહ એટલે દ્વિજ રૂપ, બીજો જન્મ. દ્વિજ એટલે બીજો જન્મ. એ પૂર્વેના તેના સ્વરૂપનો ઉલ્લેખ આપણને કડવા બારમાં એણે જ્યારે કૃષ્ણને સ્તુતિ કરી એ સ્તુતિની અંદર આપણને મળે છે. મેં કહ્યું એ પ્રમાણે આખ્યાનની પંક્તિઓ યાદ રાખવાની, બિલકુલ રાખવાની. કેવો હતો હું? હું તમને કદી ન સંભાળતો, લાવતો ઘાસ મહિષી ચારતો, ન જાણતો ધોળા પર કાળો, મુજને ભાભી કહેતી ગોવાળો. સદાશિવે હુને કીધો દાસ, દેખાડ્યો મુને અખંડ રાસ. મેં જોયો તમારો વિલાસ, તેવો મેં કીધો અભ્યાસ. અને આવો તમે મને કર્યો છે. હું તો ગોવાળિયા જેવો હતો, પણ અત્યારે હવે હાલત એવી છે કે લોક મુને બોલે ઉપહાસ, મારે મન તારો વિશ્વાસ, બોલાવીએ પોતાનો કહી તેને ત્રિકમ તજીએ નહીં. કૃષ્ણને સીધો ઠપકો કે મારો કરીને નજીક લીધો, હવે ત્યજાય નહીં. બોલાવીએ પોતાનો કહી તેને ત્રિકમ ત્રજીએ નહીં.
તો મોસાળું કરો, ઠાલી છાબ સોનૈયે ભરો, જો નહીં આવો સુંદર શ્યામ તો નાગર સાથે છે કામ. નાગર સાથે કામ છે સમજી લેજો વાત રે. સુણી નરસૈયાની વિનતી, ઉઠી ધાયા વૈકુંઠનાથ રે. આ બારમા કડવાની અંદર નરસિંહે પોતાનો વિશે કહ્યું છે કે હું તો આવો હતો, ઘાસ લાવતો, ભેંસ ચારતો, ઈશ્વરને કદી ન સંભાળતો, ભાઈ ભાભી ભેગા રહેતા અબોધ ગોવાળા જેવો હું પૂર્વ જીવનમાં હતો. તમે મને ભક્ત રૂપે સ્વીકાર્યો, એના પછી મારો આ નવો અવતાર. નરસિંહના આ ભક્ત સ્વરૂપની નોંધપાત્ર બાબત એ છે કે એ પ્રાપ્ત વર ભક્ત છે, સામાન્ય ભક્તિ કરનાર નથી. આ ઈશ્વરનું વરદાન છે એને મળેલી ભક્તિ. તે ભાભીના એક વચનથી દાજ લાગી, વનમાં જઈ શંકર રીઝવ્યા, કૃષ્ણની રાસલીલાના શંકરે દર્શન કરાવ્યા, વરદાન મળ્યું. આનંદ મગ્ન બનેલો નરસિંહ હવે નિર્મળ વાણી અને કવિત્વ શક્તિ પામે છે અને ગીત ગાતો, તાલ વગાડતો એ પાછો ઘરે આવે છે. આવીને સૌ પ્રથમ ભાભીને નમન કરે છે, કારણ કે હવે અંતરમાં કોઈ દાજ નથી, નિર્મળ ચિત્ત થઈ ગયેલું છે, નિર્મળ વાણી. અને તે મેણું ન માર્યું હોત તો મને ક્યાં આ રાસલીલા જોવા મળે. નરસિંહના ઘર સંસારના આલેખનમાં પણ એ નિષ્દિન ભક્તિમાં રત રહેતા, ઈશ્વરના આધારે જીવતા ભક્તનું જ ચિત્ર ઉપસી આવે છે. પત્ની અને પુત્રના અવસાનના દુઃખદ પ્રસંગે પણ એ તો કહેશે, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાલ. ઈશ્વરે જે કર્યું હશે એ સારા માટે જ કર્યું હશે. આ એનો એકમાત્ર વચન સતત આપણે સાંભળીએ છીએ. દીકરીને પણ રહેજે વિશ્વાસે એવું કહે છે. ઈશ્વરના શાશ્વત નિર્માણમાં શ્રદ્ધા રાખી નિર્લેપ ભાવે અવિચલ રહેતા ભક્તનું આપણે નરસિંહ મહેતાની અંદર દર્શન કરી શકીએ છીએ. જીવતા નરસિંહને સંસાર ઘણો વિકટ દેખાયો, એટલે જ અહીંયા જગત અને ભગતનો સંઘર્ષ છે આખા આખ્યાનમાં. દરેક દરેક સાંસારિક વિકટ પ્રસંગે કવિએ એની ભક્તિને કસોટી રૂપ બનાવ્યો છે. એ હારમાળામાં એ હુંડી હોય કે એ મામેરું હોય, એણે પૂરી શ્રદ્ધા મૂકી છે અને કૃષ્ણએ ભાગવું પડ્યું છે. જો વિષ્ણુએ ઉધડકી ઉઠ્યો વેગે વૈકુંઠપતિ, ગરુડ ક્યાં ગરુડ ક્યાં, નરસૈયો નાગરો ભક્ત છે મારો, છાબ ભરો તેની શીઘ્ર થાઓ. એટલે આટલી ઉતાવળે ગરુડપતિએ પણ આવવું પડે ભક્તની લાજ રાખવા માટે, એવી અચલ ભક્તિ છે નરસિંહની. આખ્યાનમાં એવા અનેક નાના મોટા પ્રસંગો આવે છે, એવી ઉપહાસભરી પરિસ્થિતિઓ જેમાં નાગરીનાથ નરસિંહ મહેતાની મજાક કરતી હોય અને નરસિંહની ભક્તિપૂર્ણ મનોદશાને સૂક્ષ્મતાથી પ્રગટ કરતી એની માનસ ક્રિયાઓ આ પ્રસંગો અને પરિસ્થિતિમાં આપણે જોઈ શકીએ છીએ. નરસિંહ મહેતાની વેવાઈઓએ ઉતારો કેવો આપ્યો છે એનું વર્ણન, અથવા તો નરસિંહ જે વેલ લઈને દીકરીને ત્યાં જાય છે એ વેલનું વર્ પ્રેમાનંદનું અદ્ભુત વર્ણન. દીકરીના મોઢામાંથી આર્તનાદ નીકળી જાય છે જ્યારે વડ સાસુ યાદી લખાવે છે પહેરામણીની, દાટ વાળ્યો રે ડોશીએ દાટ વાળ્યો, પણ નરસિંહ મહેતા તો ડોશીએ રૂડું કીધું રે, અને જો મોસાળું નહીં કરે તો ઉપહાસ એનો થાશે રે, એવું કહે છે. કસોટી અને ઉપહાસ કરતા ઉષ્ણોદકના પ્રસંગે વરસાદ માટે સ્તુતિ કરતી વખતની અને ઠાલી છાબ મૂકવાનું કહે ત્યારની નરસિંહની શ્રદ્ધા જોઈએ આપણે તો આભા બની જઈએ. જે આર્જવભરી પ્રાર્થના કરે છે મોસાળાના સમયે, નન છેલ્લે મોસાળું કરે ત્યારે નણંદની દીકરી જે સૂતી હોય એ રહી જાય અને નરસિંહને લાગે કે કર્યા કારવા પર પાણી ફરશે, ત્યારે ફરી એકવાર માધવનું ધ્યાન એ દોરે અને એ કાપડું પણ આકાશમાંથી ટપકે. નાગર સ્ત્રીઓ તો મોસાળું અને ખાલી ઠાબ, જો હાથ ખાલી છે, છાબ પણ ખાલી છે, એટલે નાગર સ્ત્રીઓ ઉપહાસ કરે છે. ઊભો રહી શંખ ફૂંકશે, બાઈ વેવાઈના રૂપ જુઓ રે, કોટિક કંદર્પ લાજેજી. આ બધી જગ્યાએ નરસિંહની શુદ્ધ અર્થમાં મજાક થઈ રહી છે, પણ એને એનો કોઈ જાણે કે અસર ન થતી હોય એવું લાગે. કુંવરબાઈ જ્યારે આવા ઉતારે નરસિંહને મળવા આવે છે, કુંવરબાઈ કહે તાતજી મને કેમ આવે વિશ્વાસ રે, ઠાલી છાબ હું કેમ ધરું, થાય લોકમાં ઉપહાસ રે. મહેતાજી કહે પુત્રી મારી છો વૈષ્ણવની દીકરી, તારે મારે ચિંતા શાની, મોસાળું કરશે શ્રી હરિ.
એને એટલો વિશ્વાસ છે. અને સ્ત્રીઓ બધી, નાગર સ્ત્રીઓ બધી મજાક કરે છે. વૈષ્ણવ નેશી ખોટ કંઠે માળા છે, વ્યવહારિયા દસ વીસ ટોપીવાળા છે, કુંવર વહુને ધન્ય પિયર પનોતી છે, બાપે વગાડ્યો શંખ સાદર પહોંચી છે, વાંકા બોલા વિપ્ર બોલે ઉપહાસે, મૂકો છાબમાં પાણ વાએ ઉડી જશે, મૂક્યો દીકરીએ નિશ્વાસ આવી પિતા પાસે, મહેતે કીધી શાન રેજે વિશ્વાસે. વિશ્વાસ રાખો દીકરી કઈ કર્મા લીધી તાળ, કાગળ મૂક્યો છાબમાં મહેતે સમીરા શ્રી ગોપાળ. તે આટ આટલાની લાજ રાખી છે. એ કુબજા હોય, એ સુધનવા હોય, તું અનાથ બંધુ દીન દયાળ દામોદર પરમેશ્વર. એક બાજુ નાગર છે અને એમાં દુર્બળ મારી જાત, એની વચ્ચે તારે આબરૂ રાખવાની છે. જો નહીં આવો સુંદર શ્યામ તો નાગર સાથે છે કામ, સમજી લેજો. મારે તો કંઈ કરવાનું જ નથી. આટલી બધી શ્રદ્ધા ક્યાંથી આવે એવો પ્રશ્ન થાય આપણને. નરસિંહના પાત્રને ધ્યાનથી અવલોકીએ તો લાગે કે તેના વ્યક્તિત્વના અણુએ અણુમાં લોહીની બદલે જાણે કે ભક્તિ વહી રહી છે. એની કેટલી બધી સૂક્ષ્મ માનસ ક્રિયાઓ અને દીકરીને કહેલા શ્રદ્ધા પ્રેરક વચનો, રેજે વિશ્વાસે, એ જોઈને સમજાય કે એને કોઈ વાતની ચિંતા નથી, એટલી શ્રદ્ધા. નરસિંહના ચૈતન્યમાં કેવળ પ્રભુ વ્યાપેલો છે અને એને વિશ્વાસ છે કે આબરૂ જશે, મોસાળું નહીં કરે તો એ મારી નહીં, મારું આબરૂ નથી જવાની, એ એની જવાની. એટલે જ એને ધમકી આપે છે, નાગરની નાત સાથે કામ છે. દૂર થકી દીઠી દીકરી મહેતાએ સમેર્યા શ્રીહરિ. જો ભક્ત છે પણ પિતાનું વાત્સલ્ય પણ છે. ભલે એણે દીકરા અને પત્નીના મૃત્યુ વખતે ભલું થયું ભાંગી જંજાળ સુખે ભજીશું શ્રી ગોપાળ કહ્યું, પણ સાસરે ગયેલી દીકરીને ત્યજી નથી દીધી. એનો પ્રસંગ છે સીમંતનો, તો પિતા તરીકે જવું જોઈએ એવું વ્યવહાર જ્ઞાન એનામાં છે ભક્ત હોવા છતાં. પણ ભક્ત તરીકે ઠાલી છાબ મંડપ વચ્ચે મુકાવવાની એનામાં હિંમત પણ છે, શ્રદ્ધા પણ છે.
નરસિંહના આ ભક્ત સ્વરૂપને તમે મોસાળાના પ્રસંગમાં, ઉકળતા પાણીના સમોવણના પ્રસંગમાં અને છેલ્લે નણંદીની દીકરી રહી જાય એના પ્રસંગમાં બધી જગ્યાએ ચમત્કારો એના કારણે અંદર પ્રવેશ્યા છે. પણ નરસિંહની ભક્ત અને વત્સલ પિતા બેવ છબી પ્રેમાનંદ નિરૂપી શક્યા છે. પુત્રી જ્યારે જ્યારે મૂંઝાય, વ્યથિત થાય ત્યારે ત્યારે નરસિંહ મહેતા છો વૈષ્ણવ કેરા બાળ અથવા તો રહેજે વિશ્વાસે એવું કહીને તું ભક્તની દીકરી છે, વૈષ્ણવની દીકરી છે, એની અંદર શ્રદ્ધા ધીરજની સાથે આત્મગૌરવ પણ પ્રેરે છે. આમ નરસિંહનું પાત્ર એક વરદાન પામેલા પરમ ભક્ત તરીકે જેટલું સમૃદ્ધ રીતે આલેખાયું છે એટલો જ ભાવ સમૃદ્ધ પિતા તરીકે પણ આલેખાયું છે. અને બીજું મહત્વનું પાત્ર એટલે કુંવરબાઈ. કુંવરબાઈ આ આખ્યાનનું બીજું મહત્વનું પાત્ર છે. આખ્યાનમાં કરુણ રસ કુંવરબાઈના આધારે જ વહે છે, એટલે કે એ કરુણ રસ માટેનું આલંબન છે. કુંવરબાઈ અકિંચન વૈષ્ણવની સુશીલ, વ્યવહારુ અને આબરૂ રખું દીકરી છે. શ્રીમંત કુટુંબમાં સારે ઠામ એને મહેતાજીએ પરણાવેલી છે. જગત વ્યવહાર જગતમાં આ સ્થિતિ ભેદ, ગરીબ બાપની દીકરી ગઈ છે શ્રીમંત કુટુંબમાં એટલે સાસરિયા હંમેશા મહેણા મારતા રહ્યા છે. ઉપેક્ષા, ઉપહાસ, એક ઓશિયાળી દુબળી દયામણી વહુ તરીકે જ કુંવરબાઈ આપણને દેખાય છે. આનું એક બીજું કારણ, ગરીબ ઘરની દીકરી અને પતિની ઉંમર બહુ નાની છે, લઘુ વયના પતિની પત્ની તરીકે એને જીવવું પડે છે. આ જમાનામાં આવા કજોડા હતા. સાસરીમાં આવતા જ એને સાસરિયાએ કહેલું, આવો વૈષ્ણવની દીકરી સાસર વેલ સૌ પાવન કરી. અહીં વાંકા ગર્વથી ઓચરાયેલા વેણ એને વારે વારે સાંભળવા પડે છે. આવા મહેણા સહીને જીવતી કુંવરબાઈની ખરેખરી વ્યથાનો આરંભ સીમંત પ્રસંગે મોસાળું કરવા તેના પિતાને ગરીબ હોવાથી સંદેશો ન મોકલવાનો સાસરિયાએ નિર્ણય કર્યો. સાસરિયાના નિર્ણયથી મોસાળું ન થાય તો ભવનું મહેણું થશે એ ભયે આબરૂ રખવું કુંવરબાઈ ફફડી ઉઠે છે. ભવનું મહેણું ટાળવા વ્યવહારુ બની પોતાને પિયર કંકોત્રી લખવા એ સાસુને વિનય વિવેકથી સમજાવે છે.
સાસુના નારી હૃદયને પોતાના આંસુથી ભીંજવી કંકોત્રી લખાવવામાં કુંવરબાઈ સફળ રહે છે. એક બાજુ બાપને મળવાના બહાને સાસુને સમજાવી મનાવી પત્ર લખાવનાર વ્યવહારુ કુંવરબાઈ છે, તો સાથે સાથે પિતાને અંગત સંદેશામાં સંપત હોય તો જ આવજો એમ કહેવડાવે છે. ત્યારે વ્યવહાર વચ્ચે ભીંસાતી કુંવરબાઈની કફોડી પરિસ્થિતિનું આપણને દર્શન થાય છે. પિતા આવ્યાનું જાણી મળવા જતી કુંવરબાઈને નણંદ જ્યારે મર્મવેધક વચન આવા બાપથી ન બાપા ભલા એવું કહી દે ત્યારે એ એને સામે સંભળાવી દે છે. સાસુ આગળ એક શબ્દ ઊંચા સાદે ન બોલનારી વિવેકી ગરવી કુંવરબાઈ નણંદને અતિશય તીક્ષ્ણ વચનો સંભળાવી શકી છે. ગરીબની પુત્રી છતાં નિર્માલ્ય કે નિસત્વ એ નથી. પિતાની નિર્ધનતાને કારણે તેમને માટે બોલાયેલા નણંદના કઠોર વચન કુંવરબાઈના આત્મગૌરવને અને એના સત્વને જગાડે છે. પિતા પાસે પહોંચતા મોસાળાની સામગ્રી ન જોતા એના વ્યગ્ર ચિત્તમાંથી એક આકરું વચન નીકળી જાય છે, હું શે ન મુઈ મરતા તાત. આપણે એ જરાક વાંચીએ જ. કુંવરબાઈએ જાણી વાત, મોસાળું લઈ આવ્યા તાત, ઉતાવળી મળવાને ધસી, નણદી બોલ્યા મરમે હસી. આ શું પિતા પુત્રીનું હેત, સગાને કરવા આવ્યો ફજેત? લજાયું સાત પેઢીનું નામ, સાથે વૈરાગીનું શું કામ? શું મળવા ચાલ્યા એકલા, એવા બાપથી ન બાપા ભલા. મારે આવો બાપ હોય તો ન જાઓ. સાથે જે આવ્યા છે એ બધા વૈરાગીઓ જ છે, એના જેવા જ, મંજીરાને તાલ તબલાને બધું લઈને. તો આવો આવી આબરૂ કઢાવવા માટે તમારો બાપ અમારા આંગણે આવ્યો શા માટે? શું મળવા ચાલ્યા એકલા, એવા બાપથી ન બાપા ભલા. કઠણ બોલ એવો સાંભળી કુંવરબાઈ તો પાછી વળી, નણદી મચ્છર શું આવડો, પૂંઠળથી બાઈ શું બડબડો. મચ્છર એટલે આટલું બધું અભિમાન શેનું, ગર્વ શેનો, અને પાછળથી શું બોલો છો, મોઢે બોલો ને. સુખી પિતા હશે જે તણો, તે પુત્રીને લાભ જ ઘણો. કોનો પિતા લખેશ્વરી કહાવે, તે તો મારે શેખ પાવે. રંક પિતા આવ્યો મુજ ઘેર, એક કાપડું સોનાનો મેર. તમે મન માને તે કહો, એવો પિતા મારો જીવતો રહો. આ દીકરીનો પિતા માટેનો પ્રેમ છે.
નણંદને ચૂપ કરી દીધી છે બોલતી. તમારો પિતા લખેશ્વરી હોય તો મારે શું કામ? રંગ પિતા આવ્યો મુજ ઘેર, એક કાપડું સોનાનો મેર. એ જે લાવ્યો છે એ મારા માટે સોનાથી પણ અધકેરું છે. તમે મન માને તે કહો, એવો પિતા મારો જીવતો રહો. પણ આ જે ગૌરવ ભર્યા વચન છે એ પિતા પાસે જાય ત્યારે એ ઢીલી પડી જાય છે, કારણ કે એમની પાસે કશું નથી. નથી લાવ્યા તમો નાડા છડી, નથી મોડ કે કુમકુમ પડી, નથી માટલી ચોળી ઘાટ, એવું દરિદ્ર શું આવ્યું તાત, કેમ કરી લજ્જા રહેશે તાત, હું શે ન મુઈ મરતા માત. હું માં મરી ત્યારે હું કેમ ન મરી ગઈ? માતા વિના સુનો સંસાર, નમાયાનો શો અવતાર, જે બાળકની માતા ગઈ મરી, બાપની સગાઈ સાથે ઉતરી. જેવું આથમતા રવિનું તેજ, મા વિના એવું બાપનું હેત. કેટલું બધું એ કહી દે છે. ઘડો ફૂટે રજળે ઠીકરી, મા વિના એવી દીકરી, ગોળ વિના મોળો કંસાર, માતા વિના સુનો સંસાર. સિદ્ધ કરવા આવ્યા ઉપહાસ, સાથે વૈરાગી પાંચ પચાસ. શંખ તાળને માળા ચંગ, એ શું મોસાળું કરવાના ઢંગ. ન હોય પિતા તો જાઓ ફરી, એવું કહી રોઈ દીકરી. પણ મેં તે મસ્તક મૂક્યો હાથ, મોસાળું કરશે શ્રીનાથ. તમારે જેટલી પહેરામણી લખાવવી હોય એટલી લખાવો. વળી પાછી પિતાને મળવાથી એની અંદર આત્મગૌરવ અને શ્રદ્ધા સંચરે છે. પિતા પાસે શ્રદ્ધાવાન રહેતી કુંવરબાઈ સાસરિયાના મેણાથી જરાકવાર ડરી જાય. વડસાસુની યાદીથી તો એ એકદમ ચિંતામાં પડી જાય, કેવી રીતે થશે? એની જે યાદી છે એ તમે ખાસ વાંચજો. દાટ વાળ્યો રે ડોશીએ દાટ વાળ્યો રે, વડસાસુ વેરણ થઈ મારી હરખ હૈયાનો ટાળ્યો રે, મીઠા વચની થોડા બોલી હિંડે હરિગુણ ગાતી રે, પરમાર્થી થઈ પત્ર લખાયું મનમાં મોટી કાતી રે, કાગળ લઈ કુંવરબાઈ આવ્યા પિતાજીની પાસ રે, વડસાસુએ વિપરીત લખાયું કહો હવે શું થાશે રે, લખેશ્વરીથી ન પડે પૂરું એવું એવું લખાયું રે, સાધુ પિતાને દુઃખ દેવાને મારે સીમંત શાને આવ્યું રે. એક સાત મહિનાના ગર્ભધારી પહેલી વાર માં બનતી હોય એવી સ્ત્રી આવો આર્તનાદ કરે કે સાધુ પીવાને સાધુ પિતાને દુઃખ દેવાને મારે સીમંત શાને આવ્યું, ન આવ્યું હોત તો આ દશા ન થાત. આટલું બધું બોલી જાય છે.
એટલે શ્રદ્ધા અને અશ્રદ્ધા વચ્ચે એની આવન જાવન સતત રહે છે. એ ડરે પણ છે અને સામો ફૂંફાડો પણ મારે છે. એ જ્યારે આ યાદી સમયે આક્રોશ વ્યક્ત કરે છે ત્યારે પિતા પ્રત્યે રોષ નથી, કેવળ આ સંસારના નિયમો, આવો ગરીબ બાપ છે તો છે અને લખેશ્રીથી પૂરી ન પડે એવી યાદી એને શા માટે આપવાની? સાધુ પિતાને દુઃખ દેવાને મારે સીમંત શાને આવ્યું રે. જીવનની સૌથી મંગળ ક્ષણને કુંવરબાઈ આ રીતે જાણે કે જાકારો દેતી હોય, આનાથી વધારે કરુણતા બીજી કઈ? પણ કુંવરબાઈની આ વેદનાની ચીસ સામે એક નિર્ભય શ્રદ્ધાવાન અવાજ, કુંવરી મારી ઘેર પધારો, એમાં આપણું શું જાશે રે, જો મોસાળું હરી નહીં કરે તો ઉપહાસ એનો થાશે રે. ફરી પાછી શ્રદ્ધા એનામાં આવે છે. અંતિમ પળ સુધી પ્રેમાનંદ કુંવરબાઈને હોલાની જેમ ફફડતી રાખે છે, એટલી હદે કે મામેરું પતે, મોસાળું થઈ જાય, બધાને પોત પોતાનું મળી જાય, ત્યારે વળી પેલી નણંદની દીકરી એક રહી જાય અને વળી કુંવરબાઈ ડરે કે કર્યા કાર્યવા પર પાણી ફરી જશે. તો કુંવરબાઈ નિમિત્તે પ્રેમાનંદે ભરપૂર કરુણ આ આખ્યાનમાં વહાયો છે. પાત્ર ચિત્રણની દૃષ્ટિએ તમને ભલે એ મર્યાદા લાગતી હોય કે વચ્ચે શ્રદ્ધા અને અશ્રદ્ધા વચ્ચે કેમ ઝૂલે છે, પણ હકીકતે પાત્ર નિરૂપણની પ્રેમાનંદની ઊંડી સૂઝ અહીં પ્રગટ થાય છે. કુંવરબાઈની આટલી અવગણનાને કારણે એ આટલી ફફડે નહીં તો બીજું શું થાય? પિતા ગમે એટલી શ્રદ્ધા રાખવાનું કે તો ક્ષણ માટે ટકે, વળી પાછી પહેરામણીની યાદી જોઈ અને એની બધી શ્રદ્ધા તો સતત દોલાયમાન એના ચિત્તની ગતિ પ્રેમાનંદ આલેખી શક્યા છે. પિતા ગમે એટલી શ્રદ્ધા પ્રેરે, છો વૈષ્ણવની દીકરી, પણ એ પિતા જેવી શ્રદ્ધાવાન ભક્ત નથી. એ સંસાર વચ્ચે બેઠેલી સ્ત્રી છે, નણંદો અને સાસુના મેણા ખાધેલી સ્ત્રી છે. આઘાત આવતા ડગમગી જાય એવો એ સંસારી જીવ છે અને એટલે એ ડરે છે. આનંદનો પારાવાર છલકે, કમળા શેઠાણી કુંવરબાઈને હૃદય સરસી ચાપે, એક નમાઈ દીકરીને ખરે ટાણે માતાની હૂંફ મળે, આ ગમી જાય એવું ચિત્ર જોતા હવે કુંવરબાઈના બધા સંતાપ ધોવાઈ જાય. પિયર પનોતી એવું હવે એને કોઈ નહીં કે એવો એના અંદર વિશ્વાસ આવે. આનંદ એનો પરાકાષ્ઠાએ પહોંચે ત્યાં જ બડબડાટ કરતી પેલી નણંદ એનો શ્વાસ ઊંચો કરી દે. છેલ્લે છેલ્લે મહેણું દીકરી નણંદની રહી ગઈ, પણ ત્યાં જ આકાશમાંથી કાપડું પડે અને આનંદ મંગલનું વાતાવરણ ફરી એકવાર આમથી તેમ ફંગોળાતી કુંવરબાઈની અંદર આત્મવિશ્વાસ આવે. એક કારુણ્ય મૂર્તિ પણ તેજસ્વી એ પ્રેમાનંદે અહીં આલેખી છે.